મિત્રો, સ્વ મણિરાજ બારોટ મણિયારાથી ખૂબ જ લોકપ્રિય થયા હતા. ઉત્તર ગુજરાતમાં જ નહીં પણ સમગ્ર ગુજરાતમાં તેમને લોકપ્રિયતા મણિયારાએ જ અપાવી હતી.
હે હે મણિયારો આયો ઘરના એ ઓગણે ને કોઈ આયો રે આડી વાળો મેઘ, અલ્યા હુવે હુવે આયો આડી વાળો મેઘ, હું તો તને મારું રે જીહો મણિયારો, અલ્યા હું તો તને મારું રે જીહો મણિયારો, અલ્યા હું તો તને મારું રે જીહો મણિયારો. હે હે મણિયારો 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 મણિયારો, સુરે કરો સોલ્યા મણિયારો નો નેરુ બાળ, કે હુવે હુવે મણિયારો નો નેરુ બાળ, હું તો તને મારું રે જીહો મણિયારો.
સ્વ મણિરાજ બારોટની દીકરી RajalBarot પણ મણિયારો એટલો ખૂબસૂરત રીતે ગાઈ શકે છે કે તેમના પિતાની યાદ આવી જાય છે.
હે હે મણિયારો આયો ઘરના. અને એ મણિયારો એટલે બીજો કોઈ નહીં પણ આપણો દ્વારકાધીશ કાળિયો ઠાકર કૃષ્ણ કાનુડો, એ જ મણિયારો કે જેણે મણિયારાનો વેશ ધારણ કર્યો હતો ત્યારે. હે હે મણિયારો આયો ઘરના, મણિયારો આયો ઘરના, એ ગણને કોઈ આયો આયા હાડી વાળો મે ક્યા હુઆ હુઆ આયો યા હાડી વાળો મે, કે હું તો તનો વારું લ્યાજ હો મણિયારા, કે હું તો તનો વારું લ્યાજ હો મણિયારા, કે હું તો તનો વારું લ્યાજ હો મણિયારા.